નમસ્કાર મિત્રો, આજે આપણે સફલા એકાદશીની શરૂઆત કરીએ. સફલા એકાદશીનું મહાત્મ્ય. પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય પાપ નાશ પામે છે, દુર્લભ દૂર થાય છે અને જીવનમાં સફળતા સફળતા એટલે જ સફળ સફળતા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી વિષ્ણુ આ દિવસે વિશેષ પૂજન કરવામાં આવે છે. સફલા એકાદશી વ્રત કથા. પ્રાચીન સમયની વાત છે. મહિષ્મતી નગરીમાં મહારાજા મહિધ્વન નામના પ્રતિષ્ઠિત રાજા શાસન કરતા હતા. તેમના ચાર પુત્રો હતા. સૌથી મોટો પુત્ર લુપ્પક હતો, પરંતુ અત્યંત દુષ્કર્મી, વ્યસની અને દુષ્ટ સ્વભાવનો હતો. તે પિતા માતાનું અપમાન કરતો, ધનનો દુરુપયોગ કરતો અને સદા ઉપયોગ અયોગ્ય કાર્યોમાં મગ્ન રહેતો. રાજાએ ઘણીવાર તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ લુપ્પક સુધર્યો નહીં. અંતે રાજાએ તેને રાજ્યમાંથી કાઢી મૂક્યો. દુઃખી અને નિરાધાર બનેલો લુપ્પક જંગલમાં રહેવા લાગ્યો. ત્યાં તે ફળ મૂળ ચોરી કરીને જીવન પસાર કરતો. એક વખત પોષ માસની કૃષ્ણ પક્ષની એકાદશી આવી. લુપ્પક તે દિવસે ભૂખ અને થાકથી અશક્ત થયો. આખી રાત તે જમીન પર પડી રહ્યો. અજાણતા જ તેનો ઉપવાસ અને જાગરણ થઈ ગયો. બીજા દિવસે દ્વાદશીએ તેણે થોડીક ફળાહાર કર્યો. આ જ અજાણતા થયેલા એકાદશી વ્રતના પ્રભાવથી ભગવાન શ્રી વિષ્ણુ પ્રસન્ન થયા. થોડા જ સમય બાદ લુપ્પકનો સ્વભાવ બદલાઈ ગયો. તેનો તેના પાપો નાશ પામ્યા અને ભાગ્ય ઉધર્યું. તેને ફરી રાજ્ય મળ્યું અને તે એક ધર્મિષ્ઠ, ન્યાયી અને સારા રાજા તરીકે પ્રસિદ્ધ થયો. આ કથાથી શીખ: સફલા એકાદશીનું વ્રત અજાણતા પણ કરવામાં આવે તો ભગવાન વિષ્ણુની કૃપાથી જીવનમાં સફળતા અને સુખ મળે છે. ગીતા પાઠ. સફલા એકાદશી માટે ઉપયુક્ત શ્લોક. ભગવદ્ ગીતા અધ્યાય નવ, શ્લોક બાવીસ. અન્યાશ્રિતોષમાય જના પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાઃ યોગક્ષેમં વહામ્યહમ્. અર્થ, જે ભક્તો અનન્ય ભાવથી મારી ભક્તિ કરે છે અને સતત મને સ્મરે છે, તેને તેમની જરૂરિયાતની જવાબદારી હું સ્વયં વહન કરું છું.
આ શ્લોક સફલા એકાદશીના દિવસે પાઠ કરવાથી મનની ચિંતા દૂર થાય છે અને જીવનમાં સ્થિરતા તથા સફળતા મળે છે. વ્રત કરવાની સંક્ષિપ્ત વિધિ: પ્રાત:કાળ સ્નાન કરીને ભગવાન વિષ્ણુનું પૂજન કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ. દિવસભર ઉપવાસ અથવા ફળાહાર. રાત્રે જાગરણ અને વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ. દ્વાદશીના દિવસે બ્રાહ્મણ ભોજન અને દાન. નિષ્કર્ષ: સફળા એકાદશી માત્ર વ્રત નથી, પરંતુ જીવનને સફળ બનાવવાનો દિવ્ય માર્ગ છે. સાચા ભાવથી કરેલું આ વ્રત પાપનો નાશ કરે છે, ભાગ્ય જાગૃત કરે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરાવે છે. સફલા એકાદશી વ્રત કથા બાળકો માટે સરળ ભાષામાં. એક વખતની વાત છે, એક સુંદર શહેર હતું, મહિષ્મતી નગરી. ત્યાં એક સારા રાજા હતા રાજા રહેતા હતા. તેમના એક પુત્રનું નામ હતું લુંપક. લુંપક સારો ન હતો. તે ખોટા કામ કરતો, કોઈની વાત સાંભળતો નહીં અને માતા પિતાનું માન રાખતો નહીં. રાજાએ તેને ઘણીવાર સમજાવ્યો, પણ લુંપક સુધર્યો નહીં. અંતે રાજાએ તેને શહેર બહાર મોકલી દીધો. લુંપક જંગલમાં રહેવા લાગ્યો. ત્યાં તે ભૂખ્યો રહેતો અને દુઃખી હતો. એક દિવસ સફલા એકાદશી આવી. તે દિવસે લુંપકને ખાવાનું કંઈ મળ્યું નહીં. તે આખો દિવસ ભૂખ્યો રહ્યો અને રાત્રે જમીન પર સૂઈ ગયો. તેને ખબર પણ નહોતી કે આ દિવસે એકાદશીનું વ્રત હતું. પરંતુ ભગવાન શ્રી વિષ્ણુ બધું જાણે છે કે લુંપકનો અજાણતા થયેલો ઉપવાસ ભગવાનને ગમ્યો. થોડા દિવસોમાં લુંપકનું જીવન બદલાઈ ગયું. તે સારો માણસ બની ગયો. તેને ફરી રાજ્ય મળ્યું અને બધા લોકો તેને પ્રેમ કરવા લાગ્યા. શીખ: જો મનથી સારા કામ કરીએ અને ભગવાનને યાદ કરીએ તો ભગવાન આપણને જરૂર મદદ કરે છે. નાનો ગીતા પાઠ બાળકો માટે: ભગવાન હંમેશા સારા મનવાળા લોકોનું રક્ષણ કરે છે.
એટલું યાદ રાખો અને રોજ ભગવાનનું નામ લો. બાળકો માટે નાની પ્રાર્થના: હે વિષ્ણુ ભગવાન, મને સારો બનાવો, સાચું બોલ બોલવાનું અને સૌને પ્રેમ કરવાનું શીખવાડો. હરિ ઓમ. આ સ્ટોરી ગમી છે તો વીડિયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો.